vadodara ગ્રામ્ય એલસીબી ટીમે જિલ્લાના છેવાડે આવેલા ડભોઈ તાલુકાના અરણીયા ગામે ભોયરામાં સંતાડેલા વિદેશી શરાબના મોટા જથ્થાને શોધી કાઢી બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો છે. vadodara જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા જિલ્લામાં વિદેશી શરાબનું વેચાણ અને સંગ્રહ કરતા તત્વોને શોધી કાઢીને તેઓ સામે કડક કાર્યવાહી કરવા માટે ઓપરેશન પરાક્રમ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં બુટલેગરનો નાનામાં નાનો જથ્થો હોય કે વિશાળ પ્રમાણમાં જથ્થો હોય, એલસીબી દ્વારા દાખલો બેસે તેવી કાર્યવાહી કરવામાં આવે છે. ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામ અરણિયા ખાતે બુટલેગર દિનેશ ઉર્ફે પકો શાનાભાઈ બારિયા વિદેશી શરાબનો મોટો જથ્થો લાવીને ઘરમાં રસોડા નીચેના ભોયરામાં સંતાડ્યો હોવાની બાતમી એલસીબીની ટીમને મળતા સ્થળ પર દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાં રસોડા નીચે ગુપ્ત ખાનું બનાવીને તેમાં વિદેશી શરાબનો જથ્થો ભરેલો મળી આવ્યો હતો. પોલીસે મુદ્દામાલ કબજે કરીને બુટલેગર દિનેશ ઉર્ફે પકો બારિયાને વોન્ટેડ જાહેર કરીને ડભોઈ પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો. મહત્વનું છે કે ડભોઈ પોલીસ મથક વિસ્તારમાં વિદેશી શરાબના વેચાણ અંગે એલસીબીએ નોંધનીય કાર્યવાહી કરતા સ્થાનિક પોલીસની નિષ્ફળતા સાબિત થવા પામી છે.